ભાવનગરમાં ભગવાન શ્રી જગન્નાથજીની આડત્રીસમી રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જ્યારે બીજી તરફ ભાવનગર પોલીસ તંત્ર દ્વારા રથયાત્રાના મુખ્ય રૂટ તેમજ સંવેદનશીલ વિસ્તારમાં સઘન કોમ્બિંગ, ફ્લેગ માર્ચ તેમજ ફૂટ પેટ્રોલિંગ દ્વારા સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે દિવસ રાત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ગત રાત્રિના એક નવા જ પ્રકારના સુરક્ષા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ અંગે ભાવનગરના એસપી હર્ષદ પટેલે જણાવ્યું હતું કે રથયાત્રાના સત્તર કિલોમીટરના રૂટ પર તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં ધાબા, છત તથા અવાવરૂ જગ્યા ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે ભાગ દોડ, ભાંગફોડ કે કાંકરી ચાળો ન થાય તે માટે આ વખતે રથયાત્રાના રૂટ પર આવતી તમામ ગટર લાઈનો અને ગટરના મેન હોલ ચેક કરવામાં આવી રહ્યા છે. મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગ અધિકારીઓ, કર્મચારીઓને સાથે રાખીને રાત્રિના સમયે ડ્રેનેજ લાઈનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ઉપરાંત મેન હોલ પર ખાસ પ્રકારનું માર્કિંગ કરવામાં આવ્યું છે, જેના દ્વારા જો આ મેન હોલ સાથે કોઈપણ પ્રકારની છેડછાડ કે એવી કોઈ પ્રવૃત્તિ આચરવામાં આવે તો તુરંત જ જાણ થઈ જાય. અવાવરૂ જગ્યા ઉપર વિશેષ નજર રાખવામાં આવી રહી છે. રાઉન્ડ the clock patrolling સાથોસાથ બાતમીદારો દ્વારા પણ સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવી રહી છે.